ઈ રામરાજ આલે છે નારદજી સભા લે છે સત્સંગ આલે છે અને એમાં નારદજીના મોઢામાં ના શબ્દ નીકળી ગયો કે રામ જયારે અયોધ્યાની ગાદીએ બેઠા છે પણ રામના નામ કામ પોતા કરતા એનું કામ બહુ મોટું કામ કરે એમાં સુમતી નામના રાજા ઉભા થયા અને કીધું કે નારદજી માફ કરજો રામ જ સાક્ષાત બેઠા હોય પછી એના નામ ને શું એટલે મોટા માણસ હોય ને વિરોધ માં ન પડે નારદજી તરત ટર્ન મારી લીધો દરેક ગાડીમાં રિવેશ ગેર એટલે જ મૂકવામાં આવે છે આ પ્લેનમાં ગેર આવતો નથી એટલે કોકને ધક્કો મારવો પડે છે રોહિત હો વિમાનને ધક્કો મારવા ઓલું કાંઈ ટોલી રાખવી પડે એ વળીને પાછા સડાવી અને પછી સડાવે ભલે કરોડો રૂપિયાનું થતું હોય પણ તમને કેળા સિંધાડવા માટે તમારી કરોડોની કિંમતની જગ્યાએ એક દહ રૂપિયાનું ટ્રેક્ટર જો તમને રોડે સડાવવા આવવું પડતું હોય તો એમાં પછી શું કરવાનું એ ઉડી શકે પણ કેળા તો કોક જ દેખાડી શકે પણ જેને પોતાને પાછું વળતા આવડતું હોય ને એ કેળો ન પોતાની જાતે કેળો ગોતી લેતો હોય છે ભલામાણા અહીંયા સુમતીના રાજાને અહીંયા નારદે કંઈ કીધું નહીં સભા પૂરી થઈ ગઈ સમય જાતા ટૂંકી વાત લઈ લો ગાય ગા મારે ભાઈને રજૂ કરવા છે એ ગાય એ થોડોક સમય જાતા એક વાર રાજા ન્યાલી નીકળ્યા નારદ હામા મળ્યા અને સુમતી રાજાને કીધું ક્યાં જાઉં છું તો કાંઈ સંતોનું સભા છે એ સભામાં અંદર જાઉં છું અને ત્યારે રાજા નારદજીએ રાજાને એટલું કીધું આખર તો એના શિષ્ય હતા એટલે કીધું કે નારદ સુમત રાજા તમે કામ કરજો વિશ્વામિત્ર નું સન્માન ન કરતા એને રામ રામે ન કરતા અને એ સમયમાં બે ઋષિ હતા વિશ્વામિત્ર દુર્વાસા આનો સાળો ન કરાય ભલ ભલાની આંગળી નકુસામાં આવી જાય અને તમામ ઋષિઓને પંદન કર્યા પણ વિશ્વામિત્રને વંદન ન કર્યા એનું સન્માન ન કર્યો આણ ઋષિનો મગજ ગયો અને બપોરને ટાણે સીધા અયોધ્યા ભગવાન રામ છે જે ભોજન કરી અને એના સ્વયંખંડમાં હજી બપોરને ટાણે આડે પડખે થયેલા લક્ષ્મણ મહારાજ બહાર બેઠા છે અને એમાં એમ કહેવાય કે વિશ્વામિત્ર આવ્યા એમ કયું લખાણ બધાનો ગુરુદેવ આપના ચરણોમાં પ્રણામ પ્રણામ નથી જોતા રાઘવ ક્યાં છે કે રાઘવ હજી પ્રભુ હજી તો આરામ કરીને સુતા છે નહીં એને બોલાય અવાજ સાંભળીને રામ ટૂંકમાં નીચે આવ્યા ગુરુના ચરણનો વંદન કર્યા ગુરુજી આવવાનું કારણ રામ મને જવાબ આપો કે જેનું સંતો આગળ મસ્તક ન ઝુકતું હોય જેને અહમ હોય જેને અહંકાર હોય જે સંતોને ન ઝુકતો હોય એનું શું કરાય ત્યારે રામે કીધું કે એનું મસ્તક કાપી નખાય તક તો મારી આર્યા જવું બન્યું છે તારો ગુરુ છું કોણ છે સુમતી નામનો રાજા છે કાશીનો મને વંદન નથી કર્યા મારો અપમાન કર્યું અને રાઘવે પ્રતિજ્ઞા લઈ લીધી કાલ સૂર્ય અસ્ત પહેલા ગુરુજીના ચરણોની સોગન કાલ સૂર્ય અસ્ત એનું મસ્તક તમારા ચરણમાં નો નાખું તો અયોધ્યાનું પાણી નહીં પીવું હવે આ પ્રતિજ્ઞા જઈને રાજાને ખબર પડી અને રાજા સીધા નારદ નારદ તમે આજે કરીને મારી આંગળી લોકો તમે કીધું કરતા મેં નો તારા બાપે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાંઈ વાંધો નહીં આ ડુંગર છે ને કે હા એ ડુંગરમાં એક ગુફા છે ત્યાં એક ભગવતી બેઠી બેઠી તપ કરે છે અને ચરણે વયો જા ત્યાં અંજનીમાં તપસ્યા કરતા હતા એટલે ઓલા રાજા સીધા અંજનીમાંના ચરણમાં કે માં પશુ નારદે એ કીધેલું કે કોણ રાજા ને કોણે પ્રતિજ્ઞા લીધી એવું કાંઈ બોલતો નહીં નગર પાસુ નહીં ગોઠવાય એટલે ઓલા પગમાં પડી ગયા અને કીધું કે માં બચાવો શું છે બેટા એ કે માં કાંઈ જે હોય પણ તમારે શરણે આવ્યો છો વાહ એ માં મને બચાવો તાકે પણ બચાવ્યો બોલ ને તાકે મને કાલે હાજ પહેલા કે રાજા મારું મસ્તક કાપી નાખવાના છે તક કોઈ સારો ન કરે ઓલા બેહી જા ખૂણામાં બેહી ગયા અને થોડીક વાર છે એટલે હનુમાનજી આવ્યા કાયમના નિયમ પ્રમાણે માની સેવા કરવા આવતા એટલે હનુમાનજીએ ગોપાલભાઈ પધારો ગોપાલભાઈને તાળવીના ગળાળથી વધાવો હનુમાનજીના આગમનની હારો હાર ગોપાલભાઈ શેટીનું પણ આગમન થયું છે હનુમાનજીની વાત હાલતી હતી ત્યાં વાહ વાહ પધારો પધારો જય હો જય હો હવે આ વાત છે ખાલી અડધી મિનિટ નો હવે પ્રાણ હવે છે એટલે હનુમાનજી આવ્યા એટલે માં અંજનીએ કીધું કે બેટા આપણે શરણે કોઈ આવ્યું હોય અને એને આપણે બચાવવો જોઈએ કે નહીં કે માં બચાવવો જોઈએ કારણ એક રાજા આવ્યો આવ્યો છે અને જો ખૂણામાં બેઠો એને કાલ સૂર્ય અસ્ત થયા પહેલા એક રાજા એને મારી નાખવાનો છે મેં એને વચન આપ્યું છે કે મારો હનુમાન આવી જાય ત્યાં સુધી બે એટલે માના ચરણોમાં સોગંદ ખાઈને હનુમાનજી બોલ્યા કે માં એને ન બચાવવું તો મારા ઈષ્ટદેવ રાઘવના સોગંદ છે પછી રાજા પાસે ગયા અને હનુમાનજી કીધું હું બેઠો હૈ બોલ કોણ છે નામ દે કારણ કે લંકાથી આવ્યા પછી હાવ પેન્ટિંગમાં પીડ્યા થાય બા તો હતી જ નહીં પછી કાંઈ નામ દે શું કે મારા બાને કીધું છે કોણ છે વો રાજા એ કે અવધપતિ રામ તો હનુમાનજી ઢીલા પડી ગયા હનુમાનજી અંજનીમાં પાસે મા નામ તો પૂછતા હો રાજાને બે થપાટ મૂકી નીકળાય તારે ઘેરે જાત બધું થઈ જાય મરવા નહીં દઉં ચિંતા કરતો નહીં આવી રીતે ભેળવી ગયો અંદર રાજા જ્યાં કાશી આ ગયા સીધા અયોધ્યા ભગવાન રામ ને લક્ષ્મણ બેઠા હતા એટલે લક્ષ્મણજી ને હનુમાનજી કીધું એને ખબર હતી બોલો રીહદાર છે તમે ઘડીક બહાર જાવ ને મારે કામ છે બહાર જવાનું કીધું લક્ષ્મણજીને જો કોઈ દી આને અંગત વાત હોય નહીં આ છે હું એટલે એ બહાર કાન રાખીને બેઠા એટલે હનુમાનજી પગે લાગીને કીધા કે પ્રભુ હા કાલ હું કાંઈ ડખો જો કાંઈ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેવાઈ ગઈ કા એક રાજા છે એણે ઋષિનું અપમાન કર્યું છે વિશ્વામિત્રનું એટલે કાલ સૂર્યાસ્ત થયા પહેલાં એનું મસ્તક ઋષિના ચરણમાં નાખી દઉં એમાં એક આપણે થોડોક રિવેશ ગેરની વ્યવસ્થા કરવી પડશે અરે ગાંડા મારા ગુરુના ચરણના સોગંદ ખવાઈ ગયા તો હનુમાનજી કે મારે મારા ઈષ્ટદેવ ના સોગંદ ખવાઈ ગયા ત્યાં લક્ષ્મણ સાંભળી ગયા બાળનું ખેડવીને આવ્યા કીધું હનુમાનજી કે હનુમાનજી આ રઘુકુળનું ખોડું છો રઘુકુળ રીતે સદા ચાલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય તમારે જે વ્યવસ્થા કરવી કરો બાકી આમાં અમારામાં કંઈ ફેરફાર નહીં થાય હનુમાનજી સીધા રાજા પાસે રાજાને કીધું મુઠી વાર તારો બાપ મૂકવાનો નથી રાજાને લઈ રાજાને લઈને હનુમાનજી જંગલમાં નીકળી ગયા અને વાહે પૂછડાનું ગોળ ફીંડલું કરીને રાજાને એની અંદર હોતાડી દીધા કે હવે શું કરવાનું તાકે હવે એક જ ધંધો બીજો કાંઈ નહીં શું શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી શ્રી રામ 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 જય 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 પૂરું અને આયા એમ કે સડાઈ કરી છે નથી સૈનિક નથી રાજા લખન તપાસ કરો કેમ કોઈ દેખાતું નથી લખન મહારાજે તપાસ કરી અંદર જેને કુશો રાજા ત્યાં ગયા તા કે રાજ્ય વાંદ્રો લીન હનુમાન સિવાય બીજો કોઈ હોય જ નહીં

અને ભાથા માં એમ કે ભાઈ તીર ગાડી ઠા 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 કરતો એમ કે ભાઈ ભગવાન રાખવે પોતે હનુમાનજી ઉપર બાણ છોડ્યું પણ રામ ના બાણ ને રામ ના નામ ના કવચ ને બાણ તોડી નો એક વાર બે વાર ત્રણ વાર પછી તો બાણ ઉપર બાણ મળ્યા લાગવા કેવાય ગયો સાહેબ અયો એમ કે ભાઈ લંકા ના મેદાન માં રાવણ મારવામાં જેટલી હિંમત એમ કે ભાઈ તાકાત નતી કરવી પડી એટલી તાકાત આજ રામ કરે છે લખન મહારાજ ને ચૂક મારા બાપ ને પરસો વળ્યો ત્રાહાજી ને અહીંયા રામનું બાણ ને રામનું નામ જામ કે હા હા હું ટકરાતું તું એક બાજુ ત્રાહજી અને લખન મહારાજે જ્યાં બાણ માર્યું એ સીધું સાટીમાં લાગ્યું સાહેબ અને હનુમાનની સાતીમાં લી ધ્રગક ધ્રગક લોહી મળ્યું નીકળવા હવે લાગ્યું હનુમાનને અને મૂર્છિત થઈ ગયા રામ ચિત્ર કેવું બન્યું છે લંકાની ભૂમિમાં ભગવાન રામનો ખોળો છે અને લખન હુતા છે આજ આજ ઘટના એવી ઘટી કે લખન મહારાજનો ખોળો છે અને રાઘવ હુતો છે થોડીક વાર માલી માલી આવ્યા અને જ્યાં એમ કહેવાય કે હનુમાન હનુમાનની છાતીમાં બાણ જોયું એટલે ભગવાને બાણ ખેંચ્યું અહીંયા ધૂન ચાલુ છે કારણ કે એને લાગ્યું જ નથી એના હૃદયમાં રામ બેઠો છે એને લાગ્યું છે આને શું લેના દેના છે પણ રામનો હાથ મળ્યો છાતી ઉપર ફરવા ઘટના કેવી હનુમાનજી રામ રામ કરે છે અને અહીંયા રામ હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિ શ્રી લોક ઉજાગર રામ આ દઉં હામ હામ આને કેવાય મને લાગી તું તું મને લાગી હું બે રૂપાળા હામ હામાં જોઈ લે આ દુહો નો ગવાય સાહેબ હનુમંત રામમય થઈ ગયા છે રામ હનુમંતમય થઈ ગયા છે અને એમ જ આમ કે હાથ ફરતો હતો ને આ ખુલી હનુમાનની તો ભગવાન રાઘવનો હાથ પોતાની સાથીમાં જોયો એટલે હાથ પકડીને એટલું કીધું પ્રભુ આ શું છે કે જ્યાં સુધી હનુમંત તને આમ કહેવાય કે તારું રૂજાય ન જાય ને તારો ઘા નો રૂજાઈ જાય ત્યાં સુધી મારો હાથ ફરતો બેન નથી થવાનો અને ભગવાન પાછી આંખ વીચી ગયા અને અહીંયા ઘાનું યોગેશભાઈ રૂજાવું એટલે ઓલો રાજા વાહે હતો ને એને ખબર નો હનુમાને ખોળામાં લઈ લીધો એટલે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર હાથ મળ્યો ફરવા અને જેવો રાજાના હાથ માથે હાથ ફરતો હતો એટલે હનુમાને હાથ પકડી લીધો આંખ ખોલી રામે ત્યારે એટલું જ બોલ્યા કે જેની માથે તારો હાથ હોય એને ત્રણ લોકમાં કોણ મારી શકે આ તો વિશ્વામિત્ર આવી ગયા લઈ વિશ્વામિત્ર નારદ આવ્યા એટલે જેવા વિશ્વામિત્રને જોયા એટલે જે રાજાને ચોંટીઓ ભરીને કીધું કે વિશ્વામિત્રના ચરણમાં તારું માથું નાખી દે એટલે બોલે ગડગડથી દોડ દી અને વિશ્વામિત્રના ચરણમાં એનું માથું નાખી દીધું એટલે નારદજીએ વિશ્વામિત્રને કીધું કે રામે પ્રતિજ્ઞા લીધી હતી કાલે સૂર્ય અસ્તતા પહેલાં એનું માથું તમારા ચરણમાં હશે એનું માથું એમ તમારા ચરણમાં આવી ગયું છે હવે તમે રામને કહો એને માફ કરી દે નારદના કહેવાથી વિશ્વામિત્રે રામને કીધું રામે માફ કર્યા પછી બધા બેઠા અને પછી વિશ્વામિત્ર ઓલા રાજાને બોલ્યા કે ત્યાં સત્સંગમાં જાતા હોવ તો જો કઈક સત્સંગમાં જાતા હો તો કોઈ ઋષિઓ ના તમે અપમાન ના કરો કઈક સત્સંગમાં જાઓ રાજા કે ઉભેરો બાપુ આ સત્સંગમાં લઈ ચુ કોના સત્સંગ માલિક જો નારદજી કે હવે તો કયો ભલામણા નકુસા માલિક આંગળી હવે તો કઠવો વિશ્વામિત્રન પગે લાગીને કીધું કે મને તમારું અપમાન કરવાનું નારદે કીધું હતું એ લાઈ નારદ કે હા હું કામ તાકે કે આને એક વાર મારા સત્સંગમાં એમ કીધું હતું કે રામ કરતા રામનું નામ કોઈ મહાન ન હોય એવું એણે એણે એવું સ્વીકાર્યું મેં એમ કીધું કે રામનું નામ પણ મહાન હોય એ સ્વીકારતો નહોતો ઈ દેખાડવા માટે મારે આ બધો ધંધો કરવો પડ્યો છે ભલામા